Hello everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે સાંજના સાડા સાત અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. એકચ્યુઅલીમાં આજે હું જવાની છું બેક ટુ સસુરાલ, પાછી સાસરે જઉં છું અને ઓલમોસ્ટ મારે કાલે સન્ડેના જ જવાની ગણતરી હતી, પણ કાલે તમને ખબર જ છે કે કેટલો વરસાદ હતો અને કાલે કંઈ સ્પેશિયલી કર્યું જ નહોતું. કાલે વરસાદ હતો, ઠંડો ઠંડો માહોલ હતો, તો બસ આરામ કર્યો હતો, એટલે મેં કાલે વ્લોગ નહોતો મૂક્યો. અને કાલે બધે જ પાણી ભરાઈ ગયા હતા અને તમને બધાને ન્યૂઝમાં બધામાં જોયું હશે કે એટલી ખરાબ પરિસ્થિતિ હતી અમદાવાદની, એમાં ખાસ કરીને રિવરફ્રન્ટની. એટલે પછી હું ના ગઈ અને મારા સાસુએ વર્ધન મારા સાસુએ બધાએ કીધું કે ના ભાઈ, રોકાઈ જા, રસ્તાઓ બધા ઓલમોસ્ટ બંધ છે, એના કરતાં શાંતિથી કોઈ રિસ્ક નથી લેવું, કાલે આવજે. એટલે મેં કીધું ઓકે, વાંધો નહીં. એટલે મારું વેકેશન એક દિવસ એક્સટેન્ડ થઈ ગયું હતું, જેને મેં બહુ સરસ રીતે એન્જોય કર્યું. અને અત્યારે જો હું તમને મળાવી દઉં વર્ધનને, બધું પેકિંગ થઈ ગયું છે. પેકિંગમાં એવું છે કે મારા જે બેગ્સ હતા એ બધા મેં બંપુને મારા બર્થડેના દિવસે જ મોકલાવી દીધા હતા. ખાલી મને એવું હતું કે હું સન્ડેના જઈશ, એટલે એક જોડી જ કપડાં રાખ્યા હતા મારાના વર્ધનના, અને એ ના થયું. એટલે પછી આજે છે નહીં, ખાલી એક બે પેક છે, જે થોડી ઘણી બાકી રહી ગઈ હતી વસ્તુ, એ બધી પેક કરી દીધી છે. અને અહીંયા છે વર્ધન, જો હું તમને વર્ધનને મળાવું. વર્ધન, હાય વર્ધન, મસ્ત. ઓ બાપરે. હાય મમ્મી, હેલો, કેમ?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે જઈએ છે બેક ટુ સસુરાલ.
બોલો બોલો. સસુરાલ તો જવું તો પડે ને.
હવે સાસરે જઈએ છે. કાલથી તમને બધાને મારા સાસરેના વ્લોગ જોવા મળશે.
બ્લોગ જોવા મળશે, વિડીયો કોલમાં વર્ધન જોવા મળશે.
યસ, જો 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 જબરો. બસ હવે રિદ્ધિ આવે એટલે એને મળ.
રિદ્ધિની રાહ જોઈએ છે, રિદ્ધિ આવે એટલે નીકળવાનું.
હા, મન મનને તો મળી લીધું, એ રહ્યો તો ગયો જીમ, એટલે મનને મળી લીધું. પપ્પાને રિદ્ધિ આવે એટલે પછી અમે લોકો નીકળીએ છીએ મારા ગતિયાને લઈને, મારા ગતિયાને લઈને. રિદ્ધિ આવી ગઈ છે અને વર્ધન જોડે હેલો મસ્તી કરી રહી છે.
વાગ્યું બાબુ તને?
અમે અમારી કેબની રાહ જોઈ રહ્યા છે, ત્યાં સુધી વર્ધન જો આ આ આ
ચુશુમ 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 ઢીશુમ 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 ઢીશુમ.
વર્ધન, વર્ધન, આપણે ક્યાં જઈએ છે? વર્ધન, આપણે ક્યાં જવાનું? વર્ધન, આપણે ક્યાં જવાનું? વર્ધન, બોલતો ખરો, આપણે ક્યાં જવાનું?
એનું અત્યારે રમવામાં જ ધ્યાન છે.
હમ નહીં બોલે. એ આ એ આ
ઢીશુમ ઉબા પઈ ગયું.
ખુશ આવ્યો છે હો.
આવું થઈ ગઈ. હવે મારો વાલો.
બાપરે.
મમ્મા.
ચલો મારા દીકરા, જય અંબે, જય અંબે.
જેમ બે, જેમ બે મમ્મી, જેમ બે, જેમ બે,
અને નહીં ગયા બી.
એને ખુશી ના કરું.
જેમ બે.
ઓલાની મને બી.
ચાલો, બાય બાય.
ચાલ બેટા, જય અંબે, જય મારા દીકરા.
બાય. નીકળી ગયા છે હું ને વર્ધન. વર્ધન, વર્ધન કે હું ક્યાં જઉં છું? વર્ધન, આપણે ક્યાં જઈએ છે? બાદગુ જોઈએ છે ને વર્ધને બિલકુલ બી મૂડ નથી આવતો ભાઈ, નાનાના ઘરેથી દાદાના ઘરે જવાનો. નહીં વર્ધન, હે ને? મૂડ નથી આવતો?
ના, મને નાના ગુદાવાનું હતું.
<laughs> નાના ગુ જવાનું હતું, પણ બાદાગુ જવું પડે ને બેટા.
ના.
પછી થોડા દિવસ પછી આપણે નાના ગુ આવી જઈશું, ઓકે?
ના.
એને થોડું છે ને મૂડમાં લાવવા હું એનું માઇન્ડ ડાયવર્ટ કરવાની ટ્રાય કરી રહી છું. ઓ અમને લેવા માટે આવી ગયા છે.
હેલો.
હજુ વર્ધન એવું જ કહે છે નાના ગુ જવું છે.
હા, કઈ છે ને.
નાના ગુદાવું છે.
હા, તો આપણે કાલ લઈ જઈશું, હા બેટા.
<laughs> ચલો, અત્યારે આયા છે ડિનર માટે. બંબુએ મંગાવ્યું છે પાઉંભાજી અને પિઝા, અને આપણે આયા છે કે આ મધર ડેરી એના, Yes, ત્યાં આયા છીએ.
Mother dairy.
અને વર્ધનનો ઢોસો આવવાનો બાકી છે. વર્ધનને બિલકુલ મૂડ નથી ભાઈ, નાના ગુથી અહીંયા આવી ગયો ને એટલે. નહીં વર્ધન? હા, <laughs> ચલો જમી. સો ગાઈઝ, આજે છે ડે ટુ. કાલે હું સાસરે આવી ગઈ હતી અને અત્યારે વાગ્યા છે રાતના દસ અને અમે લોકો રાઉન્ડ મારવા નીકળ્યા છે. હેલો મમ્મી, વર્ધન બાને તો બતાય.
હેલો.
હાય વર્ધન, તું કેમ છે?
હાય. મંદાબા.
મજામાં છે? અત્યારે આપણે ક્યાં જઈએ છે?
હમ ડાઉન મારા.
આપણે ક્યાં જઈએ? રાઉન્ડ મારવા. અને અહીંયા છે મમ્મી. હેલો, કેમ છો?
મજામાં, તમે કેમ છો?
ખબર નથી પડતી છે ને? ખબર નથી પડતી.
મને બોલે છે વાતો.
બા બિચારા નથી બોલ્યા તને વાલધન. અને અહીંયા છે બંપુ. હેલો, કેમ
Hello.
હેલો.
છો?
Fine fine, તમે બધા કેમ છો?
બધા મજામાં છે. અને હું આવી ગઈ છું બેક ટુ સસુરાલ, સાસરે. નહીં વર્ધન, આપણે ક્યાં આવી ગયા?
બાબા ગીના ગેમ રમી છે.
વર્ધન, આપણે ક્યાં આવી ગયા?
બાબા પે ગીના માઈ ગેમ રમી છે.
વર્ધનને તો કોઈ ધ્યાન જ નથી. બસ અમે લોકો રાઉન્ડ મારવા નીકળ્યા છે.
બાબા પે ગીના માઈ ગી.
એકચ્યુઅલી આજે સવારથી વ્લોગ બનાવતો, પણ શું થયું કે ઓલું શું કહેવાય, પિયરથી સાસરે આવ્યા ને એટલે આમ થોડો મૂડ ના હોય, એટલે મને ઈચ્છા ના થઈ વ્લોગ બનાવવાની.
બાબા પે ગી. આપે ફોન નમ. મમ્મા પે બાઉ રમી. બાબા બાબા અભી અભી.
પણ મને થયું કે ચલો ભાઈ, હવે અત્યારે થોડો મૂડ સારો છે તો ચલો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. એટલે મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે અમે મસ્ત રાઉન્ડ મારવા નીકળ્યા છીએ.
બાબા દાવાનું છે.
અને આગળ આગળ શું અપડેટ, શું કરીશું, શું નહીં, ક્યાં જઈશું, એ બધું તમને અપડેટ આપું.
આ બાપા આપુ ગટુ ટુ ટુ.
છે ને અમે સોડા પીવા માટે ઊભા રહ્યા છે. વર્ધને જીદ કરી એટલે અમે સોડા પીવા માટે ઊભા રહ્યા છે.
મમ્મી, તમારે નહીં પીવી?
ના ભાઈ, હું આપણે ગમે તેવો ગેસ થાય, સોડા પીતા જ નથી.
મમ્મી કોઈ દિવસ ના પીવે.
એ ઉભરાવાળી વસ્તુ છે ને, મને નહીં ગમતી.
હમ મને તો મજા આવે હો, લીંબુ જલજીરા.
કોઈ દિવસ નહીં પીતી.
મમ્મી કોઈ દિવસ ના પીવે.
જ્યારે પચાસ પૈસામાં લપટી સોડા મળતી હતી ત્યારે પીતા હતા, એ પછી બિલકુલ નહીં.
ના, પણ મસ્ત છે આ, એ બહુ જ સરસ છે.
અહીંયા ના ભાઈ.
ટેસ્ટ કરવી જ તમારે? હમ વર્ધનભાઈ તો અમારા કારમાં જ સૂઈ ગયા હતા અને એટલે પછી મેં બ્લોગ ના લીધો. અમે પછી લોંગ ડ્રાઈવ કરતાં કરતાં, વાતો કરતાં કરતાં બહાર આવ્યા, મતલબ ઘરે આવ્યા, સોરી. અને હા ગાઈઝ, હું તમને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવું. તમને ખ્યાલ હોય તો મારા બર્થડે કેક ઉપર કે લખ્યું, મતલબ કે આલ્ફાબેટ લખેલો હતો આટલો મોટો. આ બંપુએ મારી બર્થડેમાં લીધું હતું, કેક ઉપર હતો. પછી મેં સાચવીને મૂકી રાખ્યું હતું. પછી મને થયું કે આનું કંઈક તો કરું, કંઈક તો કરું. તો પછી મેં કંઈક કલાકારી કરી છે આમાં. આમાં મેં નેલ પેઇન્ટથી આવી રીતના હાર્ટ બનાવ્યા છે અને વ્હાઈટ અને રેડનું કોમ્બિનેશન મસ્ત લાગી રહ્યું છે અને બેકગ્રાઉન્ડમાં મારો દીકરો બી મસ્ત મસ્ત લાગી રહ્યો છે. એટલે હવે હું વિચારું છું કે રૂમમાં કઈ જગ્યાએ સેટ કરું. અને આને છે ને બેકગ્રાઉન્ડમાં કશું મતલબ સ્ટેન્ડ વેન્ડ બી નથી, એટલે આને છે ને મેને વિચાર તો એવો જ છે કે અહીંયા ટીવી ઉપર છે ને અહીંયા સેટ કરી દઉં. એક સેકન્ડ. જો અહીંયા મેં સેટ તો કર્યું છે, હવે ખબર નહીં કેવું લાગે છે કે કેવું નહીં. તમે શું કહેવાય, કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે અહીંયા કેવું લાગે છે. ટેમ્પરરી હું અહીંયા મૂકું છું, પછી અહીંયા ક્યાંક પ્લેસ ડિસાઈડ કરીને હું મૂકી દઈશ, પણ ટેમ્પરરી મારા બેડની એક્ઝેક્ટ સામે જ મૂકું છું મારો આલ્ફાબેટ કે. અને મસ્ત લાગી રહ્યું છે, ક્યુટ ક્યુટ લાગી રહ્યો છે. આજનો દિવસ હતો ને કેવો હતો ખબર છે? આમ થોડું અલગ અલગ. ત્યાં મમ્મીના ત્યાં એકદમ લેઝી લેઝી ડે હતો, શાંતિથી ઉઠવાનું, આ આરામ કરવાનું ને એ બધું. અને અહીંયા ધડાધડીવાળું કામકાજ હોય છે. મારું આખું રૂટીન જ ચેન્જ થઈ જાય છે. ઓલી રીલ તમે જોઈ હશે કે સાસરે આવ્યા પછી મારી એનર્જીને એકદમ ના કહેવાય હાર્ડ એન્ડ ફાસ્ટવાળી હોય છે અને પિયરમાં એકદમ lazy lazy, slowly slowly slowly. તો એવું જ કંઈક મારા જોડે બન્યું છે. એટલે આજે છે ને મને ખરેખર મૂડ નહોતો આવતો. મતલબ મને છે ને બપોર સુધી તો એવું જ નથી ખબર પડી રહી કે હું કરી શું રહી છું. રસોઈ કરી રહી છું, વર્ધનને રાખી રહી છું, ઘરનું થોડું મોટું નાનું મોટું કામ પતાવી રહી છું અને થોડું મારું માઇન્ડ ફ્રેશ થયું. એટલે બંપુએ કીધું કે ચલો આપણે રાઉન્ડ મારી આવીએ, એટલે ગીનુનો થોડો મૂડ સારો થાય. એટલે પછી અમે લોકો રાઉન્ડ મારવા ગયા. અને હજુ બી કમેન્ટ કરે છે લોકો કે ગોવાની સ્ટોરી કો, બંપુ ગોવા ગયા હતા ત્યારે અમારા વચ્ચે જે ઝઘડો થયો હતો.
અને જે બોલાચાલી થઈ હતી અને કેમ મતલબ મને મૂકીને પહેલી વાર આવી રીતના ટ્રીપ ઉપર ગયા, એ બધું બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. મારો વિચાર છે કે કાલ સુધીમાં એ સ્ટોરી હું તમારા સાથે શેર કરું, તો ડેફિનેટલી હું તમારી જોડે શેર કરીશ એ સ્ટોરી. તો તમને એ જોવાની બહુ મજા આવવાની છે અને સાંભળવાની તો બહુ મજા આવશે. મતલબ કંઈક અલગ જ અજીબ જ કિસ્સો હતો મારી લાઈફનો, જે ફર્સ્ટ ટાઈમ અમારા બંને જોડે બન્યો હતો. તો બસ આ આજનો જે દિવસ છે, મારી સાસરીનો વ્લોગ અને મારા સાસરીમાં મારો ફર્સ્ટ ડે હું અહીંયા જ એન્ડ કરું છું અને કાલે કંઈક ઇન્ટરેસ્ટિંગ કરીશું જે તમને જોવાની મજા આવશે. તો stay tuned for the tomorrow. અને હા, આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.